વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસ આચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા તૈત્તિરીયઉપનિષદ ભૃગુવલ્લી તથા લોયાના સાતમા વચનામૃતમાં આવતા અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય તથા આનંદમય કોષ આ વાક્યની સ્પષ્ટતા, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. આ વિષય થોડો કઠિન છે અને એમાં કેવલ વિદ્વાનોનો જ પ્રવેશ થઈ શકે છે, પરંતુ આ વિષય જાણવો અત્યંત જરૂરી છે અને એટલે માટે હું શાસ્ત્રોના માધ્યમથી આ વિષયને સમજાવવાનો પ્રયાસ કરીશ. તો પુનઃ કહું છું કે બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે લોયાના સાતમા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ અન્નમય બ્રહ્મ, મનોમય બ્રહ્મ, વિજ્ઞાનમય બ્રહ્મ, પ્રાણમય બ્રહ્મ અને આનંદમય બ્રહ્મની વાત કરે છે. તો આ અન્નમય બ્રહ્મ, વિજ્ઞાનમય બ્રહ્મ, પ્રાણમય બ્રહ્મ, મનોમય બ્રહ્મ, આનંદમય બ્રહ્મ એ છે શું? આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો. તો આજે આપણે બધા એ વિષય પર થોડી વાત શ્રવણ કરીએ. તો તૈત્તિરીય ઉપનિષદની ભૃગુવલ્લીમાં વરુણ અને ભૃગુનો સંવાદ આવે છે.
જિજ્ઞાસુ ભૃગુ પોતાના પિતા વરુણની પાસે જાય છે અને એને કહે છે કે પિતાજી, મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો. ત્યારે પિતા વરુણ એને જિજ્ઞાસુ જાણી બ્રહ્મનો ઉપદેશ આપતા કહે છે કે અન્નમ બ્રહ્મેતિ વ્યજાનાત અન્નાદ્યેવ ખલુ ઈમાની ભૂતાની જાયંતે અન્નેન જાતાની જીવંતી. અર્થાત કે અન્ન બ્રહ્મ છે આ પ્રમાણે જાણો, કારણ કે ખરેખર અન્નથી જ આ બધા પ્રત્યક્ષ દેખાતા પ્રાણીઓ ઉત્પન્ન થાય છે અને ઉત્પન્ન થયેલા અન્નથી જ જીવિત રહે છે. અંતમાં અહીંથી અન્નમાં પ્રયાણ કરતી વખતે અન્નમાં જ પ્રવેશ કરે છે. આ પ્રમાણે વરુણે પોતાના પુત્રને ઉપદેશ આપ્યો, પરંતુ એ ઉપદેશથી ભૃગુને સંતોષ થયો નહીં. એટલે પુનઃ એ પોતાના પિતાને પૂછે છે કે પિતાજી, આપ મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો. આ પ્રમાણે જ્યારે ભૃગુએ કહ્યું એટલે વરુણ એને ઉપદેશ આપતા કહે છે કે પ્રાણો બ્રહ્મેતિ વ્યજાનાત પ્રાણાદ્યેવ ખલુ ઈમાની ભૂતાની જાયંતે પ્રાણેન જાતાની જીવંતી. અર્થાત કે પ્રાણ બ્રહ્મ છે આ પ્રમાણે જાણો, કારણ કે ખરેખર પ્રાણથી જ આ બધા પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, ઉત્પન્ન થયેલા પ્રાણથી જીવે છે અને અંતમાં અહીંથી પ્રયાણ કરતી વખતે પ્રાણમાં જ સર્વ રીતે પ્રવેશ કરી જાય છે. આ પ્રમાણેનો ઉપદેશ વરુણે આપ્યો એટલે ભૃગુ એનાથી સંતુષ્ટ થતા નથી અને પિતાજીને કહે છે કે પિતાજી, આપ મને બ્રહ્મનો ઉપદેશ આપો. આ પ્રમાણે જ્યારે ભૃગુએ કહ્યું એટલે વરુણ ભૃગુને કહે છે કે બેટા, તું તપસ્યા કરવા જા અને તપસ્યા કરી મારી પાસે આવ. પિતાની આજ્ઞા થતા ભૃગુ તપસ્યા કરવા માટે જાય છે અને તપસ્યા કરીને એ જ્યારે પાછા આવે છે અને પોતાના પિતાને કહે છે કે પિતાજી, મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો.
ત્યારે વરુણ એને ઉપદેશ આપતા કહે છે કે મનો બ્રહ્મેતિ વ્યજાનાત મનસો યેવ ખલુ ઈમાની ભૂતાની જાયંતે મનસા જાતાની જીવંતી. અર્થાત કે મન બ્રહ્મ છે, આ પ્રમાણે જાણો, કારણ કે નિશ્ચય મનથી જ આ પરિદૃશ્યમાન પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, ઉત્પન્ન થયેલા મનથી જ જીવે છે, તેમજ આ લોકથી પ્રયાણ કરતી વખતે છેવટે મનમાં જ સર્વ પ્રકારે લીન થઈ જાય છે. આ પ્રમાણે જ્યારે વરુણે ઉપદેશ આપ્યો તેનાથી ભૃગુ સંતુષ્ટ થતા નથી અને પુનઃ પોતાના પિતાને કહે છે કે પિતાજી, આપ મને બ્રહ્મનો ઉપદેશ આપો. ત્યારે પિતાજી એને કહે છે કે તમે તપસ્યા કરવા માટે જાઓ. ભૃગુ પિતાની આજ્ઞાથી તપસ્યા કરવા જાય છે અને તપ કરીને પુનઃ પિતાની પાસે આવે છે અને એમના પ્રત્યે બોલે છે કે પિતાજી, મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો. ત્યારે પિતા વરુણ એના પ્રત્યે ઉપદેશ આપતા કહે છે, વિજ્ઞાનમ બ્રહ્મેતિ વ્યજાનાત વિજ્ઞાન્યાદ એવ ખલુ ઈમાની ભૂતાની જાયંતે વિજ્ઞાનેન જાતાની જીવંતી. અર્થાત કે વિજ્ઞાન બ્રહ્મ છે, એટલે કે આત્મા બ્રહ્મ છે, આ પ્રમાણે જાણવું, કારણ કે ખરેખર વિજ્ઞાનથી જ આ પ્રત્યક્ષ દેખાતા પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, ઉત્પન્ન થયેલા વિજ્ઞાનથી જ જીવે છે અને છેવટે અહીંથી પ્રયાણ કરતી વખતે વિજ્ઞાનમાં જ લીન થઈ જાય છે. આ પ્રમાણે જ્યારે વરુણે ભૃગુને ઉપદેશ આપ્યો એટલે એનાથી પણ ભૃગુ સંતુષ્ટ થતા નથી અને પિતાજીને કહે છે કે પિતાજી, મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો. ત્યારે પિતા બોલ્યા કે બેટા, તું તપસ્યા કરવા માટે જા. પિતાની આજ્ઞા થતા ભૃગુ પુનઃ તપસ્યા કરવા માટે જાય છે અને ઘણા વર્ષો પર્યંત તપસ્યા કરીને પુનઃ વરુણની પાસે આવે છે અને એઓના પ્રત્યે બોલે છે કે પિતાજી, આપ મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો. ત્યારે વરુણ પોતાના પુત્રને સાચા અધિકારી જાણી બ્રહ્મ તત્વનો વાસ્તવિક ઉપદેશ આપે છે. વરુણ ભૃગુને ઉપદેશ આપતા કહે છે કે આનંદો બ્રહ્મેતિ વેદાનાત આનંદાત યેવ ખલુ ઈમાની ભૂતાની જાયંતે આનંદેન જાતાની જીવંતી. અર્થાત કે આનંદ જ બ્રહ્મ છે, આ પ્રમાણે ચોક્કસ રીતે જાણવું, કારણ કે ખરેખર આનંદથી જ આ પ્રત્યક્ષ દેખાતા બધા પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, ઉત્પન્ન થયેલા આનંદથી જ જીવે છે તથા આ લોકથી પ્રયાણ કરતી વખતે અંતમાં આનંદમાં જ લીન થઈ જાય છે. આ જાણ્યા પછી તેને પરબ્રહ્મનું પૂરું જ્ઞાન થઈ ગયું અને જ્ઞાન થવાથી ભૃગુ કૃતકૃત્ય થઈ ગયા. આ પ્રમાણે ભક્તો અહીં આ ઉપનિષદની અંદર અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષની વાત કરવામાં આવેલી છે. સર્વપ્રથમ વરુણે અન્નમ બ્રહ્મેતિ વિજાનાત આ પ્રમાણે ઉપદેશ આપ્યો, અર્થાત કે અન્ન જ બ્રહ્મ છે. અન્ન રસથી પોષણ પામતો આ પુરુષાકાર દેહ એને જ બ્રહ્મ જાણવો, અર્થાત કે અન્નમય શબ્દથી દેહ જાણવો. પરંતુ એ ઉપદેશથી ભૃગુ સંતુષ્ટ થયા નહીં અને એવો પુનઃ પોતાના પિતાની પાસે આવી કહે છે કે હે પિતાજી, આપ મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો. ત્યારે ભૃગુ જે છે એ ભૃગુને જિજ્ઞાસુ જાણી પિતા વરુણ કહે છે કે પ્રાણો બ્રહ્મેતિ વિજાનાત, અર્થાત કે પ્રાણ એ જ બ્રહ્મ છે. એનું કારણ એ કે પ્રાણની જે પાંચ વૃત્તિઓ છે, પ્રાણ, અપાન, વ્યાન, સમાન અને ઉદાન, એ પાંચ વૃત્તિઓથી જ આ દેહ ગતિમાન થાય છે. પુરુષે ભોજન કરેલા અન્નને એ પ્રાણ જ પચાવે છે અને એટલે માટે વરુણ જે છે એ પોતાના પુત્રને એવું કહે છે કે પ્રાણો બ્રહ્મેતિ વિજાનાત. પરંતુ એનાથી પણ ભૃગુને સંતુષ્ટ થતો નથી અને પુનઃ પોતાના પિતાને કહે છે કે પિતાજી, મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો. ત્યારે પિતાજી કહે છે કે મનો બ્રહ્મેતિ વિજાનાત, અર્થાત કે મન બ્રહ્મ છે. એનું કારણ એ કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ ચાર પ્રકારની જે અંતકરણની વૃત્તિ છે એ વૃત્તિ દ્વારા જ પુરુષ જે છે એ સંકલ્પ વિકલ્પ કરી રહ્યું છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરી રહ્યું છે. અને એટલે માટે વરુણ જે છે એ ભૃગુને કહે છે કે મનો બ્રહ્મેતિ વિજાનાત. પરંતુ એનાથી પણ ભૃગુને સંતોષ થતો નથી અને એટલે માટે એવો પોતાના પિતાને પુનઃ કહે છે કે પિતાજી, આપ મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો. ત્યારે પિતાજી એને કહે છે કે વિજ્ઞાનમ બ્રહ્મેતિ વિજાનાત, અર્થાત કે તારો આત્મા જે છે એ જ બ્રહ્મ છે, કારણ કે એની અંદર વિજ્ઞાન ગુણ રહેલો છે, એના દ્વારા બધી ઈચ્છાઓ થાય છે.
માટે એને જ તું બ્રહ્મ જાણ. આ પ્રમાણે જ્યારે પિતાજીએ કહ્યું, એનાથી પણ ભૃગુને સંતોષ થતો નથી, એટલે એ પુનઃ પોતાના પિતાને કહે છે કે પિતાજી, આપ મને બ્રહ્મ તત્વનો ઉપદેશ આપો. આ પ્રમાણે જ્યારે અન્નને બ્રહ્મ, પ્રાણને બ્રહ્મ, મનને બ્રહ્મ, આત્માને બ્રહ્મ કહેવા છતાં પણ ભૃગુને સંતોષ ન થયો, એટલે એને વાસ્તવિક જિજ્ઞાસુ જાણી વરુણ એને યથાર્થપણે બ્રહ્મ તત્વનો ઉપદેશ આપતા કહે છે કે આનંદો બ્રહ્મેતિ વિજાનાત, અર્થાત કે આનંદ છે એ જ વાસ્તવની અંદર બ્રહ્મ છે. આનંદ સિવાય આ જગતની અંદર બ્રહ્મ તત્વ કોઈ છે જ નહીં. અને જે જીવાત્મા છે એ જીવાત્માએ પણ એ આનંદની ઉપાસના કરવાની છે. એટલે આ ઉપનિષદની અંદર અન્નમય બ્રહ્મ કરતા પ્રાણમય બ્રહ્મની, પ્રાણમય બ્રહ્મ કરતા મનોમય બ્રહ્મની, મનોમય બ્રહ્મ કરતા વિજ્ઞાનમય બ્રહ્મની અને વિજ્ઞાનમય બ્રહ્મ કરતા આનંદમય બ્રહ્મની ઉત્તરો ઉત્તર શ્રેષ્ઠતા બતલાવવામાં આવેલી છે. આનંદથી શ્રેષ્ઠ આ જગતની અંદર કોઈ છે જ નહીં. અને એને જ અન્નમય કોષ, વિજ્ઞાનમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ અને આનંદમય કોષ તરીકે પણ ઓળખાવવામાં આવે છે. એક વસ્તુ અહીં ધ્યાન રાખવા જેવી છે. અહીં પ્રારંભની અંદર અન્નમય બ્રહ્મ આવે છે, જેની અંદર મયત પ્રત્યય લાગેલું છે. એ મયત પ્રત્યય જે છે એ ત્યાં વિકારના અર્થમાં લેવાનો છે, કારણ કે અન્નમયી બ્રહ્મ કરતા પ્રાણમયી બ્રહ્મ શ્રેષ્ઠ છે અને પ્રાણમયી બ્રહ્મ કરતા મનોમયી બ્રહ્મ શ્રેષ્ઠ છે, મનોમયી બ્રહ્મ કરતા વિજ્ઞાનમયી બ્રહ્મ શ્રેષ્ઠ છે. આ ચારેયની અંદર મયત પ્રત્યય આવે છે. એ મયત પ્રત્યય વિકારના અર્થમાં લેવાનો છે, કારણ કે અન્ન કરતા પ્રાણ શ્રેષ્ઠ છે, પ્રાણ કરતા મન શ્રેષ્ઠ છે, મન કરતા વિજ્ઞાન એટલે કે આત્મા શ્રેષ્ઠ છે. પરંતુ એ ચારેય કરતા આનંદમય બ્રહ્મ જે છે એ સર્વશ્રેષ્ઠ છે અને એ જ ઉપાસના કરવા યોગ્ય છે. એની અંદર જે મયત પ્રત્યય આવે છે એ મયત પ્રત્યય વિકારના અર્થમાં નથી લેવાનો, પરંતુ પ્રાચુર્યના અર્થમાં, અર્થાત કે વિપુલતાના અર્થમાં લેવાનો છે. કારણ કે એનાથી શ્રેષ્ઠ આ જગતની અંદર કોઈ છે નહીં. જો એનાથી પણ શ્રેષ્ઠ હોય કોઈ, તો પછી એના કરતા બીજો શ્રેષ્ઠ, એના કરતા બીજો શ્રેષ્ઠ આવે અને એને લઈને અનઅવસ્થા આવીને ઊભી રહી જાય છે. અને એટલે માટે વરુણ જે છે એ વરુણ અંતે ભૃગુને કહે છે કે આનંદમ બ્રહ્મેતિ વિજાનાત, કે આનંદ જે છે એ જ વાસ્તવની અંદર બ્રહ્મ છે. આટલું કહીને પછી એ મૌન થઈ જાય છે અને ભૃગુ કૃતકૃત્ય થઈને એ આનંદની ઉપાસનાની અંદર લાગી જાય છે. એટલે અહીં જે મયત પ્રત્યય છે એ મયત પ્રત્યય અન્નની અંદર આવે છે, પ્રાણની અંદર આવે છે, મનની અંદર આવે છે અને વિજ્ઞાનની અંદર આવે છે. એ મયત પ્રત્યય વિકારના અર્થમાં લેવાનો છે, પરંતુ આનંદની અંદર જે મયત પ્રત્યય આવે છે એ પ્રાચુર્યના અર્થમાં લેવાનો છે. આ સિદ્ધાંત વાત છે. કોઈક વ્યક્તિ એવું કહે કે ભાઈ અહીં પ્રાણમય કોષ, કોષ શબ્દોનો અર્થ શું થાય? તો કોષ શબ્દોનો અર્થ કરતા સંસ્કૃત વ્યાકરણ કોષની અંદર કહ્યું છે કે કોષ એટલે પાત્ર. આ પ્રમાણે કોષ શબ્દની વ્યાખ્યા જે છે એ પાત્ર રૂપમાં કરેલી છે. આ ચારેય જે છે, અર્થાત કે અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ અને વિજ્ઞાનમય કોષ, એ ચારેય ભગવાનનું શરીર છે. અને આનંદમય બ્રહ્મ જે છે, અર્થાત કે આનંદમય કોષ જે છે, એ આ ચારેયના શરીરી છે અને એનાથી શ્રેષ્ઠ છે. ભગવાન સ્વામિનારાયણ પણ લોયાના 7મા વચનામૃતમાં કહે છે કે અન્નમય બ્રહ્મ કહ્યું છે, મનોમય બ્રહ્મ કહ્યું છે, વિજ્ઞાનમય બ્રહ્મ કહ્યું છે, આનંદમય બ્રહ્મ કહ્યું છે, ઇત્યાદિ ઘણી પ્રકારની બ્રહ્મવિદ્યા કહી છે. તેનું શું તાત્પર્ય છે? જે ભગવાન સર્વના કારણ છે અને સર્વેના આધાર છે, માટે એ સર્વેને બ્રહ્મ કહ્યા છે, પણ એ સર્વે શરીરી છે અને એ સર્વેના શરીરી તે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યક્ષ પુરુષોત્તમ છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પણ અહીં સ્પષ્ટ રૂપે કહ્યું છે કે અન્નમય બ્રહ્મ, વિજ્ઞાનમય બ્રહ્મ, પ્રાણમય બ્રહ્મ અને મનોમય બ્રહ્મ જે છે એ શરીર છે અને આનંદમય બ્રહ્મ જે છે એ શરીરી છે, એ ચારેથી શ્રેષ્ઠ છે. આ પ્રમાણે ભક્તો અન્નમય બ્રહ્મ, વિજ્ઞાનમય બ્રહ્મ અર્થાત કે વિજ્ઞાનમય કોષ, મનોમય કોષ, મનોમય બ્રહ્મ, વિજ્ઞાનમય બ્રહ્મ અને આનંદમય બ્રહ્મની વાત જે છે એ આ પ્રમાણે જાણવા મળે છે. જે લોકોએ આ સંબંધની અંદર કંઈ પણ જાણવું હોય તે લોકોએ તૈત્તિરીયઉપનિષદની ભૃગુવલ્લી એ વાંચી લેવી, એની અંદર એનું વિસ્તારથી વર્ણન કરવામાં આવેલું છે. અસ્તુ. જય સ્વામિનારાયણ.